વડોદરાની નંદેસરી GIDCની એક કંપનીમાં 70 કબૂતરોના મોત થયાની ઘટના પ્રકાશમાં આવી છે. કંપનીએ કબૂતરોના મોતની ઘટના પર પડદો પાડવા માટે મૃત કબૂતરોને કંપનીના કેમ્પસમાં જ ખાડો ખોદીને દાટી દીધા હતા, પરંતુ કૂતરાઓએ કબૂતરોને જમીનમાંથી ખેંચી કાઢતા આ ઘટના પ્રકાશમાં આવી હતી. સ્થાનિકોએ POLICE અને પક્ષી પ્રેમીઓને આ ઘટનાની જાણ કરતા તેઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પોલીસે કબૂતરોના મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપી આગળની તપાસ હાથ ધરી છે.
આ એરિયાની અંદર જે કેમિકલ માફિયાઓ છે, પછી આ લોકોની સિક્યુરિટી એજન્સીના આ લોકોની જે મિલીભગતો છે, એનો આ પર્દાફાશ કરવા માટે અમે સત્વરે આગળ જલદ કાર્યક્રમ આપીશું.
આ કબૂતરોના મૃત્યુ ઝેરી ગેસના કારણે થયા હોવાનું માનવામાં આવી રહ્યું છે. COMPANY સત્તાધીશો આ બાબતે કંઈ પણ કહેતા નથી. જો કે સિક્યુરિટી ગાર્ડે પક્ષીઓના મોતની વાતને સ્વીકારી હતી, પરંતુ પક્ષીઓને ખાડામાં કોણે અને કેમ દાટ્યા તે અંગે વિશેષ જણાવ્યું ન હતું. કબૂતરોના મૃત્યુના મામલે પક્ષી પ્રેમીઓએ ફરિયાદ દાખલ કરી છે. પક્ષીઓ માટે જીવલેણ બનેલો આ ગેસ માણસો માટે પણ જીવલેણ બની શકે છે તેમ પક્ષી પ્રેમીઓએ જણાવ્યું હતું.
અહીંયા LINK FARMA કરીને COMPANY છે નંદેસરીમાં, ત્યાં બહુ બધા કબૂતરો મર્યા છે કે ગેસ લીકના લીધે થઈને એમ કહે છે. એ તો તપાસ કર્યા પછી ખબર પડશે ફોરેન્સિકમાં, પણ this a very serious matter, કારણ કે જે કાયદો બહુ એ નથી, સ્ટ્રિક્ટ નથી, એ કાયદામાં પણ કોઈ બી ઝેરી પદાર્થ અથવા ઝેર આપીને મારવું એ સૌથી મોટો એની અંદર ગુનો બનતો હોય છે.
શાંતિદૂતોના મોતથી સ્થાનિકોમાં આક્રોશ જાગ્યો છે અને અનેક વખત રજૂઆતો કરવા છતાં કોઈ પગલાં ન લેવાયાના આક્ષેપો થઈ રહ્યા છે. ત્યારે હવે GUJARAT પોલ્યુશન કંટ્રોલ બોર્ડ આ મામલે શા પગલાં લે છે તે જોવું રહ્યું. રોહિત ચાવડા, VTV, Vadodara.